અને લાભુ દાદાના વાસ્તુ પ્રસંગમાં ઉગારામ દાદાએ છેલ્લે છેલ્લે કીધું કે ભાઈ, તે તમને જે નામ આપ્યું, વચન આપ્યું ને, જ્યારે જ્યારે ભક્તોને ભીડ પડે તઈ કે મારો નાથ વસનમાંથી વિલસે છો, વસનમાંથી વિલસી અને ભક્તોના કામ કરે છે. જે વસનના પ્રતાપે કરીને પ્રહલાદને માટે ભગવાન થંભમાંથી પ્રગટ થયા, નરસિંહ રૂપ ધારણ કર્યું અને પ્રહલાદનો ઉદ્ધાર કર્યો, એ પ્રહલાદના ગુરુ વસનના વિશ્વાસથી થયો હતો. એ જ વસન તમને આપ્યું છે અને પ્રહલાદને માટે થંભ ધગાવ્યો અને પ્રહલાદના વિશ્વાસથી થંભ ફાટ્યો, તેથી આ બુઢિયો ન્યા હોત બેઠો તો. લ્યો, એ વખતનું વસન લઈને ઠાકર આવ્યો કે ન આવ્યો?